લોકસભા ચૂંટણીના પ્રચાર પડઘમ અને ભાષણ શોર વચ્ચે નેતાઓ રંગબેરંગી ખેસથી સજ્જ થઈ શેરીઓમાં અને મહોલ્લામાં ઉતરી પડ્યા છે. નેતાઓ લોકસંપર્કની કવાયતમાં લોકો સાથે હળીમળી રહ્યા છે. મોઢા પર હાસ્ય વેડતા વેડતા જાણે કહી રહ્યા છે, ગઈ ગુજરી ભૂલી જજો, નવા ભવિષ્યનું વિચારજો. પરંતુ આ તસવીર જેટલી રંગીન દેખાય છે તેટલી રંગીન નથી. પ્રચાર મેળાની રંગીન દેખાતી આ તસવીર પાછળ પાછળ એવી કડવી વાસ્તવિકતા દર્શાવતી તસવીરો પણ સામે આવી છે, જેમાં નેતાઓને હળધૂત સ્થિતિમાં મુકાવવું પડ્યું હોય. ટીવી સ્ક્રીન પર દેખાતા આ ત્રણ દ્રશ્યો વિકાસની દુહાઈ દેતા ગુજરાતના મતદારોના મિજાજને બયાં કરી રહ્યા છે. પ્રથમ દ્રશ્યો જૂનાગઢના છે. ગત દિવસોમાં પ્રચાર અર્થે નીકળેલા જૂનાગઢના સાંસદ રાજેશ ચુડાસમાને લોકોના આકરા સવાલોનો સામનો કરવો પડ્યો. જવાબ હતો નહીં એટલે મન અને મતની વાત કયા વગર લોકો વચ્ચેથી છાનામાના નીકળી જવું પડ્યું. હવે આ બીજું દ્રશ્ય જુઓ. પક્ષ પલટો કરીને મંત્રી બનેલા જવાહર ચાવડાને પણ પ્રચાર દરમિયાન એવી જ પરિસ્થિતિમાંથી પસાર થવું પડ્યું છે. જવાહર ચાવડા પાસે પણ લોકોએ વાયદાઓ અને વચનોની ઉઘરાણી કરી તો કફોડી સ્થિતિમાં મુકાઈ ગયા. હવે આ ત્રીજી તસવીર જુઓ. આજે કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાને પણ જનતાના મિજાજનો પરિચય થઈ ગયો. કુંવરજી બાવળિયાને પોતાના જ વિસ્તારમાં લોકોએ પાણી બતાવી દીધું. લોકોએ કહ્યું કે પાણી નથી મળતું, ત્યારે કુંવરજીભાઈએ તેનું કારણ અપૂરતા મત પણ ગણાવ્યા. લોકોનો મિજાજ પારખી ગયેલા કેન્દ્રીય મંત્રી બાવળિયાએ ચૂપચાપ લોકો વચ્ચેથી ચાલતી પકડવી પડી. જનતાને ફોસલાવવામાં સફળ થવાની મોટી આશા સાથે પ્રચારમાં નીકળનારા અને પછી હળધૂત થનારા નેતાઓની યાદી અહીં પૂરી નથી થઈ ગઈ. હજુ આ બીજા ત્રણ દ્રશ્યો જુઓ. પ્રથમ દ્રશ્ય જૂનાગઢના જિલ્લા ભાજપ પ્રમુખ કિરીટ પટેલનો લોકોએ ઉધડો લીધો તે દર્શાવી રહી છે. તો બીજી તસવીર સાણંદમાં કનુ પટેલની સભામાં ઉકળી આવેલા અસંતોષ અને હોબાળાને વર્ણવી રહી છે. જનતા જાગી જ ગઈ છે, તો પછી છેક વલસાડ સુધી વાત કેમ ન પહોંચે? આ ત્રીજું દ્રશ્ય વલસાડના સાંસદ કેસી પટેલને લોકોના આકરા અને વેધક સવાલોમાંથી પસાર થવું પડ્યું તેની હકીકત દર્શાવી રહ્યા છે. ચૂંટણી પ્રચાર એ માત્ર નેતાઓના મનની વાત સાંભળવાની મોસમ નથી. બદલાતી રાજનીતિમાં બદલાયેલ જનમાનસમાં હવે સવાલો પણ ઊભા થયા છે. એટલે જ ઠેર ઠેર નેતાઓના અપમાનના દ્રશ્યો સામે આવી રહ્યા છે. લોકો જાગી ગયા છે એટલે નેતાઓને પણ ડર પેઠો છે.
માત્ર સવાલોનો સામનો કરવાનો નહીં, પરંતુ લોકોના રોષનો પણ સામનો કરવાનો ડર નેતાઓમાં પેસી ગયો છે અને એટલે જ કેટલાક નેતાઓ હવે પ્રચાર દરમિયાન બાઉન્સરોને પણ સાથે રાખે છે. આ જુઓ, ભરૂચ બેઠક જીતવા નીકળેલા ભારતીય ટ્રાઇબલ પાર્ટીના ઉમેદવાર છોટુ વસાવાને સુરક્ષા માટે બાઉન્સરો સાથે રાખવા પડ્યા છે. બાઉન્સરો સાથે રાખીને પ્રચાર કરવા નીકળેલા નેતા ચર્ચાનું કેન્દ્ર બન્યા છે. લોકોને મનમાં એ સવાલ ઊભો થયો કે આખરે નેતાજીને ડર કોનો અને શા માટે લાગી રહ્યો છે? માત્ર નેતાઓના અપમાન જ નહીં, હવે પ્રચાર દરમિયાન પણ બાઉન્સરો રાખવા પડે છે. આવી સ્થિતિનું નિર્માણ થવા પાછળ જવાબદાર કોણ છે? તેનો જવાબ પણ નેતાઓએ જ શોધવો પડશે. જયેશ અલગોતર સાથે બ્યુરો રિપોર્ટ, VTV news.